બીજી બને મેડિકલ, ઉપર બને હોસ્પિટલ. એટલે જેટલી આ બેનો આવી છે ને એને મારે કેવું છે, તમારે જો હવે પૈસા વાળું થવું હોય તો શહેરની બહેનોએ રાંધવાનું બંધ કરી દીધું. હવે જો તમને ટેસ્ટફુલ ભાખરી, પરાઠા જે કઈ આવડતું હોય મણો પેક કરવા, મણો વેચવા. લાવો ભાખરી, એટલે મહેમાનોને ચખાડી.
બસ કેવું પેકિંગ એ
અલગ અલગ વેરાયટી છે, મેથીની છે ને ઓલાની છે, ઓલી શું કહેવાય, ફુદીનાની છે ને હરગવાની છે.
હું જાજી મેથી તો બધું
મોટા બિસ્કીટ બનાવે.
એ ગામડામાં બનાવેલી વાસી.
ચા એ મહેમાનો નહીં નથી પાઈ, આપણે અંજીરનું શરબત પાયું છે. કારણ કે પ્રાકૃતિકની વાતો કરવી ને અમલ ન કરવી એવું કેવું?
હા ભાઈ વાહ.
એટલે અહીંયા મહેમાનોને સ્વાગત માટે અંજીરનું શરબત રાખ્યું છે. આ ભાખરી એટલે ચા નહીં જોઈએ એવી ટેસ્ટફુલ બનાવી છે.
હા.
લુખી બિસ્કિટની જેમ ખાઈ શકાશે. હવે તમને એમ થવું છે શું ભાવે વેચાતી છે, તો એ કહી દો, 500 રૂપિયા કિલો,
ઓ એ
એટલે મણના 10,000.
ઘઉં ઘઉં
અમે હવે ભાવ હજારમાં કર્યા છે અને વેચવાનું કિલોમાં કર્યું છે. આપણે સેવ જે વાત બધા વડીલો બેઠા છે, આ નૂડલનો જન્મ તો કૌશિકભાઈ હમણાં થયો, બાકી તો સેવ જે માતાઓ બહેનો પાટલે વણી વણીને ઉનાળે ભેગી કરતી પછી ભીખા થઈને એ સેવમાં ઘી ગોળ નાખીને ટબ્બા જેવા થઈ જતા. આ પીઝા બર્ગરનો નાસ્તો તો હમણાં આવ્યો, બાકી આપણા ડાળિયા આ સેવ એ હવે 300 રૂપિયા કિલો એટલે 6000ની મણ. પોક આ ભાવ છે, ભાવ વધારી દીધો, 400 રૂપિયા કિલો એટલે 8000નો મણ. ઘઉં વેચવા જ નથી તો કોઈ 500 લઈ જાય ને. આપણે 500 વાળું 1000માં કરવું છે. તમને ખબર છે કે હું બધું જાહેરમાં બોલું એટલે અમુક લોકોને એમ થતું છે કે આવું હશે, એટલે આ બધું તમારી સામે જ હોય છે, મારું ક્યાંય કોઈ સસ્પેન્ડ હોતું જ નથી. અને જે બનાવવું એ જ બોલવું, બોલવું એ જ કેવું, કેવી છે એ જ પાછું બનાવવું, એ પાછું માર્કેટ કરવું. આની ખૂબ સારી મોટી ડિમાન્ડ છે. હમણાં એક આઈપીએસ આપણા, તમે કદાચ રાજન સિસોરા છે, એમણે મને કીધું, એમના દુબઈના મિત્રો છે, એ કે ન્યા ક્યાં કોઈ રાંધે છે, તમે આના લાયસન્સ એક્સપોર્ટને લઈ લો, મોકલવામાં. એટલે આનું ખૂબ મોટું માર્કેટ છે. આ બધું ઘઉંના લોટમાં જ બને, ખાખરા ઘઉંના લોટમાં, ભાખરી ઘઉંના લોટમાં, બ્રેડ ઘઉંના લોટમાં. પછી આજે બધું બજારમાં જે મળે છે મોટા ભાગનું આપણના ઘઉંમાંથી જ મળે છે. તો એ સમસ્યા ઘઉં વેચવાની મોટી. હવે સમય છે તો પરેશભાઈ, તો કૌશિકભાઈને આપણે વિનંતી કરીએ, આપણા આજના મહેમાન છે, એમનો મત વિસ્તાર છે, સાંભળવા છે. હા, ના ના, ટૂંકું હાલે ને, આમાં ટૂંકું ટૂંકું કરીને તો બધું. તો ધારાસભ્ય તો છે, કારણ કે આપણા વિસ્તારમાંથી આપણે મત આપીને એમણે આપણું પ્રતિનિધિત્વ કરવા વિધાનસભામાં મોકલ્યા છે. વિધાનસભામાં પહોંચ્યા પછી સરકારે એમને જવાબદારી આપી છે. એમને સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના મોનિટર બનાવ્યા છે. નિશાળમાં હોય મોનિટર, એ તોફાની છોકરા હોય એને બોલાવે, બનાવે, એટલે બાકીના બધાને કંટ્રોલ રાખે. એટલે કૌશિકભાઈ માત્ર મારા એક ફોનના આમંત્રણથી આજે આપણી વચ્ચે, ખેડૂતોની વચ્ચે, કારણ કે એ ખેડૂતના દીકરા છે. મારે એમના વિશે વાત એટલા માટે કરવી છે, ક્યાંય આમ એમની ક્યાંય પેલી વધારાની વાત નથી, કારણ કે અમે બંને છેલ્લા 15 વર્ષથી ભેગું કામ કરીએ છીએ. એ રાજકીય રીતે કામ કરે છે, હું ખેડૂતો સાથે. આમાંથી ઘણા બધા સાક્ષી છે. કોરોના પહેલા આપણે જિલ્લા પંચાયતમાં આપણે આ પેકિંગ વાળી વાત કરતા, આપણે કાઉન્ટર મૂકીને માલ વેચતા, એમાં કૌશિકભાઈ તેથી મહામંત્રી જિલ્લાના હતા, ખરીદી કરવા આવતા. આમાં કેટલા સાક્ષી છે? આજે એ મિનિસ્ટર બન્યા છે. એટલું નહીં, એ જિલ્લાના બધાને એમ કે બધાય કાઉન્ટર ઉપરથી બધા જ ખેડૂતો પાસેથી ખરીદી કરવી, કારણ કે એ ખેડૂતના દીકરા છે, એ વેદના જાણે છે. અને અવારનવાર અમારે વાતો થતી હોય, કીધું ભાઈ ખેડૂતોનું કાંઈ હોય તો તરત મને કહેજો. એવા આપણા ધારાસભ્યશ્રી આપણા સૌના હૃદયમાં જેમનું સ્થાન છે, હંમેશા ખેડૂતોની વચ્ચે રહ્યું. તમને નવાઈ લાગે, આમંત્રણ 4 દિવસ પહેલા આપ્યું હતું, ગઈકાલે 6 વાગે એમનો ફોન આવ્યો કે આ વરસાદની આગાહી છે, તમારા કાર્યક્રમમાં કઈ ફેરફાર નથી ને? મેં કીધું ના ના, રાબેતા મુજબ છે. તો કે હું રાબેતા મુજબ ટાઈમ ટાઈમ આવી જાય. એટલે આપણે એને આજે સન્માનિત કરવા છે. હું દિનેશભાઈને વિનંતી કરું, આજનો અમારો કૌશિકભાઈ થોડો બેજ કહી દો, અંજીરની સફળ ખેતી આ ગામની અંદર દિનેશભાઈ સરસૈયા કરે છે. આપણે તુર્કી અને અફઘાનથી આખા ભારતની અંદર આવી રહ્યો છે અને આ જ ગામની અંદર આ સફળ અંજીરનું ફાર્મ છે. એટલે અમારું આજનું ટાઇટલ એવું છે કે આ એક નવો પાક છે. આની વિશેષતા એ છે કે કોઈ પણ વાવેતર કરો, બાગાયતી પાકની વાત કરું છું, તો 6 મહિનાની અંદર એમાં ફ્રૂટ આવી જાય અને 6 મહિનાની અંદર તમે માર્કેટમાં વેચાણ કરીને પૈસા કમાવી શકો એવો એકમાત્ર કોઈ પાક હોય તો એ છે અંજીરનો પાક.
તોય થાય.
એને ગરમી પણ નડતી નથી, ઠંડી પણ નડતી નથી, કારણ કે આપણે ત્યાં નીચું તાપમાન, દિનેશભાઈ નથી કીધા એટલે થોડી વિગત જરા આપી દઉં. 15 ડિગ્રીની આસપાસ આપણે શિયાળામાં ઠંડુ તાપમાન થતું હોય. આખા ગુજરાતની અંદર નલિયા અને અમરેલી, ધારી આ સૌથી નીચું તાપમાન ગુજરાતમાં હોય છે. બંને 5 વર્ષથી એના ખેતરમાં અંજીર ઊભા છે, ખાઈએ છીએ. આ પ્રોડક્ટની આખી અહીં આખી રેન્જ બનાવી છે, એ બનાવી અને લાખો લોકો સુધી પહોંચાડે. કોઈ સફળ ખેડૂતની સ્ટોરી લાખો ખેડૂતો સાંભળે, એમાંથી પ્રેરણા લે. એવા ગુજરાત સરકારમાં પણ આવું વિજ્ઞાન ઘણું પીડ્યું છે, એ પણ આપના ધ્યાને ખાસ મારે મૂકવું છે. તો અશોકભાઈ મૂળિયાને વિનંતી કરી. બંને એ ખેડૂત મિત્રો આપને ભેટ આપી અને સન્માનનો એમનો ભાવ પ્રગટ કરે છે. આવો બંને વિજયભાઈ અને ભાઈ ભરતભાઈ, આપણા નાયબ દંડક સાહેબને જોરદાર તાલીઓથી વધાવી અને ગૌ પ્રોડક્ટ ભેટ આપીએ અને ગાંધીનગરના અન્ય સંસદ સભ્યો, ધારાસભ્યો, મિનિસ્ટરો સુધી અમારો આ સંદેશો પહોંચે એવી આપણે એમને વિનંતી કરીએ. ધન્યવાદ. અને આવો ભરતભાઈ, આ ઝડપથી છે સંસદ સભ્યની બાજુમાં રહેશો. હવે દિલ્હી, આમ તો એમને ભરતભાઈ તાળીઓથી વધાવો. આખા અમરેલી જિલ્લામાંથી ગઈ 15મી ઓગસ્ટે એકમાત્ર ખેડૂતને ભારત સરકારનું આમંત્રણ આપણા રાષ્ટ્રીય તહેવારમાં મળ્યું હતું. ભરતભાઈને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. આપણું ગૌરવ છે આપણા જિલ્લાનું. ધન્યવાદ. અમારા પ્રાકૃતિક ઘઉં, અમારું પ્રાકૃતિક સિંગતેલ, હું ભાઈ કેતનભાઈ પાસે લઈ આવ્યો, મારી પાસે તેલ નહોતું. એ ભાખરી એક મહિનો સુધી કાંઈ થતું નથી, વેક્યુમ પેક છે, એટલે મહેમાનોને ટેસ્ટ માટે પણ અમારે આપી છે.
ભાખરી આવી.
હમ.
ભાખરીને લીધે 5000ના મણ.
અમારે બોમ્બે પાર્સલ કર્યું, કારણ કે કસ્ટમરોની જ્યાં રાંધવાની આળા છે ને ત્યાં બધું આપણું વેચાય. આ ખાનગી વાત જાહેરમાં કહી દઉં. હવે આપણા દિવસ શરૂ થયા છે એટલા માટે કે શેરના હા આપી દો. જોરદાર તાલીઓથી વધાવો. આવા યુવાનોને આપણે પ્રેરક બળ સમજી યુવાનોને પ્રેરણા મળે. નકર હું થાય, યુવાનોને કઈ ખેતી કરવી નથી, કરશે કોણ? આપણે 50 થઈ ગયા, આપણા 65 થઈ ગયા, હવે કેટલા દી આપણે કરશું? એટલે બીજી જનરેશન એટલે 5-25 ખેડૂતો ભેગા મળીને સાંભળે છે. એવા પરેશભાઈને વિનંતી કરીએ અમને સૌને હવે આપણને લાખોમાં એકાદો જડે. હવે આપણે બે ખેડૂતોના અભિપ્રાય લેવા છે. ભોજનની પૂરતી વ્યવસ્થા છે, સરસ મજાનું રીંગણાનું શાક, બાજરાના રોટલા, રોટલી, છાશ, સંભારા બધું બની ગયું છે અને અંજીરની ચટણી આપશો ને એટલે પૂછી કેવું ને પાછળ.
ભાઈ ભરતભાઈને વિનંતી કરું, ભરતભાઈ નારોલા, જેમના પોતાનું એક સરસ મજાનું યુનિટ છે. આપણે શું કરીએ છીએ? આપણો માલ સીધો યાર્ડમાં કામ શરૂ કરી દે. દિનેશભાઈ ક્યાં ગયા? એમનો ભાવ છે ભાઈ અતુલ, ભાઈ નિકુંજ અને ભાઈ દિલીપ ત્રણેય આવશે અને ભાઈ દિનેશભાઈનું સન્માન કરશે. આવો. અને પછી મીડિયા લોકોનું આપણે અહીં સન્માન, નહીં નહીં, દિનેશભાઈનું સન્માન કરે છે. આવો દિનેશભાઈ. અને આપણી વચ્ચે ખાસ પાલીતાણાથી પધાર્યા છે ભાઈ તુલસીભાઈ ગોરી, ડોક્ટર ઘનશ્યામભાઈ, ડોક્ટર હરેશભાઈ, લતીફભાઈ ગોહિલ. અને જોરદાર તાલીથી વધાવો. પાલીતાણાથી ખાસ આપણી વચ્ચે પધાર્યા છે, આપણા માનવતા મહેમાનો છે. અને આ ત્રણેય યુવાનો દિનેશભાઈનું આજે ભેટ આપી અને સન્માન કરી રહ્યા છે. આ તો અરસપરસનો પ્રેમ અને ભાવ અને લાગણીનો સ્નેહ છે, ત્યારે આપણે એમને વધાવીએ છીએ. એવા જ આપણી વચ્ચે ડ્રેગન ફ્રૂટ લઈને એક વડીલ મુરબ્બી અહીંયા પધાર્યા છે, બજરંગ પ્રાકૃતિક ફાર્મ. એવો પણ દિનેશભાઈનું આજે બંધિયાથી, બંધિયા એટલે ગોંડલ તાલુકો, મારી કદાચ ભૂલ ન થતી હોય તો, હા, ગોંડલ તાલુકાના બંધિયા ગામથી પધાર્યા છે વડીલ મુરબ્બી. બજરંગ પ્રાકૃતિક ફાર્મ, એમાં ડ્રેગન છે, ડ્રેગનની ખેતી કરે છે, એ પણ એમનું સન્માન કરી રહ્યા છે. યજમાનનું સન્માન એટલા માટે આપણે કરવું જોઈએ કારણ કે એના રોટલા બપોરે ખાવાના છે. એને આમંત્રણ આપ્યું એટલે આપણે બધાનો મળવાનો અવસર બન્યો છે. અવસર બન્યો એટલે શું થયું? હું અહીંયા બે પાંચ લોકો નહોતા, એને આજે ઓળખતો થયો, મને નહોતો ઓળખતો, એ મને ઓળખતો. આ એકબીજાનો આપણો સંબંધનો નાતો મજબૂત પરેશભાઈ બને છે. આ મળવાનો હેતુ એ છે.